જય માતાજી મિત્રો, અમે અમારા કામ ઉપર આવી ગયા છે અને અમારે સતીશભાઈ જો કુંડીમાં ફર્મા ફિટ કરવાના છે, એટલે ફર્મા ફિટ કરીને કુંડી ઉપર ઢાબુ ભરવાનું છે. જો કેવા ફર્મા ફિટ કર્યા છે તમે અમને જણાવજો. સારું કામ કર્યું હોય તો સતીશભાઈને પણ કામ આપજો. અને મિત્રો, આ છે સંડાસની બાથરૂમ, જોઈ લો. આવું કામકાજ કર્યું છે. અમારે ગમનભાઈ છે, ગમનભાઈ શિલારી ઉપાડી રહ્યા છે. જો જો કેટલી મોટી શિલારી છે, ગમનભાઈ એકલા ઉઠાવે છે. અને અમારે મનસુખભાઈ છે, તો મનસુખભાઈ માલ માલ ખોપી રહ્યા છે. તો જો હવે માલ ખોપીને ફેર ચણતરનું કામ ચાલુ કરશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને બતાવીશું. અમારા દિનેશભાઈ જો રેત નાખી રહ્યા છે. દિનેશભાઈ જય માતાજી. સતીશભાઈ છે અમારા સતીશભાઈ, એક કુંડીના ફરમાં તો એમને ફિટ કરી દીધા છે, તો હવે બીજી કુંડીનું પણ કામકાજ એમને લઈ લીધું છે. જો આ સતીશભાઈનું અમારું કામ છે. સતીશભાઈ જય માતાજી. મિત્રોને કાંઈ કહી દેવું તો કહી દો.
મજા આવે તો જલસા કરજો.
હા,
અને મિલે તો મોજ કરજો.
તારે અને જો મિત્રો, જોરદાર કામકાજ સતીશભાઈ અમારે કર્યું છે. આ પ્લાસ્ટર અમારા સતીશભાઈ કર્યું છે. જો કેવું પ્લાસ્ટર કર્યું છે, મસ્ત પટ્ટી શોર્ટ હોળંબામાં પ્લાસ્ટર કરેલું છે. તો ટાઈસ બાઈસ માર્યું હોય તો એમાં કોઈ તકલીફ પડે એવું નહીં. જોઈ લો, આ રે અમારા કારીગર.